આ વખતે આણંદ જિલ્લો હોય કે ગુજરાત હોય કે આખું દેશ હોય, તમામ જનતા પરિવર્તન કરવા માટેનું મન બનાવી ચૂકી છે. દરેકના ખાતામાં 15 લાખ જમા કરાવીશું એવા વાયદા વચન આપ્યા હતા. આ તમામ વચનો જુમલા સાબિત થઈ ચૂક્યા છે.
5 લાખથી વધુની લીડથી જીતવાનું જે સપનું છે તે સાકાર તેમનું થઈ શકે છે તેવું લાગી રહ્યું છે તમને?
બટન દબાવીને લીડ આવી જવાની છે. 5 વર્ષમાં કેવું શાસન કર્યું છે, કેવા સંસદ સભ્યએ કામ કર્યા છે કે કાંડ કર્યા છે.
તો તમને લાગી રહ્યું છે કે એનસીપીની એન્ટ્રીથી તમને ક્યાંક નુકસાન જાય છે એવું?
આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને એની સત્તા જાય એનો ખૂબ ડર છે. ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરી અને જેટલા પણ વિરોધીઓ છે એને ડરાવવા દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કેમ આટલા વર્ષોમાં એક પણ ભાજપના નેતાને ત્યાં રેડ નથી થતી? લોકો ભાજપમાં આવે છે એટલે દૂધે ધોયેલા થઈ જાય છે. આ ભાજપનો વોશિંગ પાવડર જે છે એ ભ્રષ્ટાચારીઓને સફેદ કરવા માટે કેમ વપરાય છે? 14 ને 19માં એમણે 2 વખત વિશ્વાસ મૂકી જોયો, પણ આ વિશ્વાસનો દરેક રીતે ઘાત થયો. આણંદને કંઈ ના મળ્યું, આણંદની જનતાને કંઈ ના મળ્યું. પ્રતિનિધિઓ પણ એવા મળ્યા કે જે જનતાના પ્રશ્નો માટે લડવાનું થાય ત્યારે પોતાને પક્ષની મર્યાદાઓને કારણે આંગળી ઊંચી કરીને બેસી રહ્યા.
તો જો તમે ચૂંટાઈને આવો છો તો સૌપ્રથમ ખેડૂતો માટેની શું શું વ્યવસ્થા કરશો? ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને અલગ અલગ પાર્ટીઓએ પ્રચાર શરૂ કરી દીધું છે. જ્યારે આણંદની અંદર લોકસભાની સીટ અમિતભાઈ ચાવડાને આપવામાં આવી છે. અમિતભાઈ ચાવડા હાલ ધુલેટા ગામની ઉપસ્થિત છે. ધુલેટા ગામની અંદર જે છે જનસંબોધન કરી રહ્યા હતા. સીધી ચર્ચા કરીશું. અમિતભાઈ, આપનું સ્વાગત છે ગુર્જર ગર્જનામાં.
આજે લોકસભાનું ચૂંટણીનું પર્વની શરૂઆત થઈ ચૂકી છે અને દેશની સૌથી મોટી પંચાયત માટે લોકો પણ તૈયાર છે. આ વખતે આણંદ જિલ્લો હોય કે ગુજરાત હોય કે આખું દેશ હોય, તમામ જનતા પરિવર્તન કરવા માટેનું મન બનાવી ચૂકી છે. છેલ્લા 10 વર્ષના જે વાયદા વચનો હતા એનો હિસાબ જનતા કરી રહી છે, એનો જવાબ જનતા માગી રહી છે કે તમે 100 દિવસમાં મોંઘવારી ઘટાડવાની વાત કરી હતી, આજે 10 વર્ષ થયા, મોંઘવારી ઘટવાને બદલે આસમાને પહોંચી છે. દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર આપવાની વાત થઈ હતી, દરેકને પાકું મકાન આપવાનો વાયદો કર્યો હતો, ખેડૂતોની આવક બમણી કરવાની વાત થઈ હતી, ધંધા વેપારની ઉન્નતિની વાત કરી હતી, મહિલાઓને સુરક્ષા સાથે સન્માનની વાતો કરી હતી, કાળું નાણું પાછું લાવી અને દરેકના ખાતામાં 15 લાખ જમા કરાવીશું એવા વાયદા વચન આપ્યા હતા. આ તમામ વચનો જુમલા સાબિત થઈ ચૂક્યા છે અને હવે પ્રજા એનો હિસાબ કરશે. 7 મે જ્યારે મતદાન થશે ત્યારે આણંદ સહિત સમગ્ર ગુજરાતની જનતા પરિવર્તન લાવવા માટે ઉત્સુક છે.
જી ચોક્કસથી અમિતભાઈ, વાત કરવામાં આવે તો હાલ મિતેશભાઈ આણંદના સાંસદ છે. જો તમે ચૂંટાઈને આવો છો, આણંદ માટે સૌ પ્રથમ પગલું કયું લેશો તમે?
સૌ પ્રથમ તો આણંદ જિલ્લાનું અસ્તિત્વમાં આવે આજે 25 વર્ષ થયા, જિલ્લામાં સિવિલ હોસ્પિટલની સુવિધા નથી. સૌથી પહેલી લડાઈ હશે કે આવતા એક વર્ષની અંદર આણંદ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ બને, જેથી કરીને કોરોના જેવી મહામારી આવે ત્યારે જે લોકોને હોસ્પિટલમાં બેડ નહોતા મળ્યા, ઓક્સિજનના બોટલ નહોતા મળ્યા, વેન્ટિલેટર વગર તરફડી તરફડીને લોકો મર્યા હતા, એવા અનેક લોકોનો જીવ બચાવી શકાયો હોત જો હોસ્પિટલ વહેલી બની હોત. પણ એ આવતા એક વર્ષમાં હોસ્પિટલ બનાવવાનો સૌથી પહેલો સંકલ્પ છે.
જે ચોક્કસથી આણંદના મિતેશભાઈ સાંસદ જે કહી રહ્યા છે કે 5 લાખથી વધુની લીડથી અમે જે જીતી રહ્યા છે, આ મુદ્દે તમારું શું મંતવ્ય છે કે જે 5 લાખથી વધુની લીડથી જીતવાનું જે સપનું છે તે સાકાર તેમનું થઈ શકે છે તેવું લાગી રહ્યું છે તમને?
બટન દબાવે ને લીડ આવી જવાની છે. લોકશાહીમાં જનતા જનાર્દન સર્વોપરી છે. મતનો અધિકાર જનતા પાસે છે. કોને ચૂંટવો અને કોને ઘેર મોકલવો જનતાના હાથમાં છે. 5 વર્ષમાં કેવું શાસન કર્યું છે, કેવા સંસદ સભ્યએ કામ કર્યા છે કે કાંડ કર્યા છે, એ બધા જ હિસાબ જનતા કરવાની છે અને જનતા નક્કી કરશે. 7મી મે મતદાન થશે ને જૂનમાં પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે જનતાનો રૂખ શું હતો, જનતાએ કોને આશીર્વાદ આપ્યા. અને મને તો 100% આણંદની જનતા પર વિશ્વાસ છે કે આ વખતે આણંદની જનતા પરિવર્તન માટે મતદાન કરવાનું મન બનાવી ચૂકી છે.
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આણંદની અંદર સીધી જે છે ટક્કર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે થઈ રહી હોય છે. જ્યારે વાત કરવામાં આવે તો એનસીપીએ પણ આની અંદર જે છે ક્યાંક ને ક્યાંક એન્ટ્રી કરી છે, તો આ મુદ્દે તમારું શું મંતવ્ય છે? શું તમને લાગી રહ્યું છે કે એનસીપીની એન્ટ્રીથી તમને ક્યાંક નુકસાન જાય છે એવું?
મેં પહેલાં જ કહ્યું કે કોઈપણ રાજકીય પાર્ટી હોય એને ચૂંટણી લડવી લડાવી એનો વિષય હોય છે, પણ નિર્ણય કરવાનો જનતાના હાથમાં છે.
જી.
અને આણંદ જિલ્લાની જનતા ખૂબ સમજુ શાણીને રાજકીય કોઠા સૂઝવાળી છે. એને ખબર છે કે પોતાનો મત ક્યાં આપવો, કોને આપવો અને એનાથી શું ફાયદો થશે, શું નુકસાન થશે. પાછલા 10 વર્ષમાં આણંદની જનતાએ જે પણ અખતરા કરવાના હતા 2 વખત કરી લીધા. હવે જનતાને ખબર પડી છે કે આ અખતરા કરવાનો સમય નથી. આપણે તો વિકાસ કરવો છે, આપણે તો આપણો માણસ લાવવો છે, આપણો ભાઈ ચૂંટવો છે જે અડધી રાતે આપણા સુખ દુઃખ માટે ઊભો રહે. અને એટલા જ માટે આ વખતે જનતા નક્કી કરશે કે મારો મત એ આણંદના વિકાસ માટે, મારો મત એ અમારા ભાઈ માટે, મારો મત એ અમારા આવતા 5 વર્ષનો મજબૂત સંસદ સભ્ય ચૂંટવા માટે હશે. એટલે હું માનું છું કે કોણ ઊભું રહે, કઈ પાર્ટીનું ઊભું રહે તો અલગ વિષય છે, પણ જનતા આ વખતે એનો સાચો પ્રતિનિધિ ચૂંટશે.
જે દિલ્હીના સીએમની વાત કરવામાં આવે તો હાલ આમ આદમી પાર્ટીના સીએમ અરવિંદ કેજરીવાલને દારૂ કૌભાંડની અંદર હાલ જેલની અંદર ધકેલવામાં આવ્યા છે. આ ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને એની સત્તા જાય એનો ખૂબ ડર છે અને એટલા જ માટે પહેલાં ઝારખંડ, દિલ્હી કે બીજા પ્રદેશોમાં જે ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરી અને જેટલા પણ વિરોધીઓ છે એને ડરાવવા દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કેમ આટલા વર્ષોમાં એક પણ ભાજપના નેતાને ત્યાં રેડ નથી થતી? કેમ કેટલાય ભ્રષ્ટાચારી નેતાઓ જેની સામે તમે તપાસ કરી છે, જેની સામે તમે ભાષણો કરતા હતા, એવા લોકો ભાજપમાં આવે છે એટલે દૂધે ધોયેલા થઈ જાય છે? આ ભાજપનો વોશિંગ પાવડર જે છે એ ભ્રષ્ટાચારીઓને સફેદ કરવા માટે કેમ વપરાય છે? અને જે લોકો તમારીથી ડરતા નથી કે તમારી સામે ઝૂકતા નથી એવા લોકોને તમે જેલમાં નાખી રહ્યા છો. પણ પ્રજા બધું સમજે છે કે ચૂંટણીમાં કોઈ પ્રચાર ના કરી શકે એટલા માટે ઝારખંડ કે દિલ્હીના મુખ્યમંત્રીઓને જેલમાં નાખ્યા છે, પણ પ્રજા એનો 100% જવાબ આપશે.
અમિતભાઈ, મારો લાસ્ટ સવાલ છે. હું કહેવા માંગુ છું કે આણંદ જે જિલ્લો છે તે કૃષિ સાથે સંકળાયેલો છે, તો જો તમે ચૂંટાઈને આવો છો તો સૌપ્રથમ ખેડૂતો માટેની શું શું વ્યવસ્થા કરશો?
આણંદ જિલ્લામાં જેટલો પણ વિકાસ થયો છે, જેટલી પણ સંસ્થાઓ સ્થપાઈ છે કે જેનાથી બહોળા સમાજને, બહોળા સમૂહને લાભ મળ્યો હોય, એ તમામ કોંગ્રેસનું યોગદાન છે. આણંદ જિલ્લામાં ખેતી સાથે પશુપાલનનો વ્યવસાય ફૂલે ફાલે એટલા માટે અમૂલ ડેરીની સ્થાપના કોંગ્રેસનો વિચાર હતો. ખેડા જિલ્લા બેંક જેથી કરીને ખેડૂતોને સીધું ધિરાણ મળી શકે કોંગ્રેસે સ્થાપી. એ જ રીતે જિલ્લામાં ખેડૂતો માટે એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોંગ્રેસે સ્થાપી. સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી વિદ્યાનગરમાં કોંગ્રેસે સ્થાપી. NDDB, National Dairy Development Board, કે જે ડેરી ઉદ્યોગને, ડેરીની પ્રવૃત્તિઓને આખા વિશ્વના ફલક પર લઈ જાય એવી સંસ્થા કોંગ્રેસના વખતમાં સ્થપાઈ. ઈરમા કોંગ્રેસે સ્થાપી. તમામ જે જિલ્લાની નહેરો છે જેનાથી અત્યારે સિંચાઈનું પાણી પહોંચે છે એ તમામે તમામ નહેરો કોંગ્રેસના વખતમાં બની. મહી કડાણાનો ડેમ કોંગ્રેસે બનાવ્યો. આ ભાજપના 30 વર્ષના શાસનમાં 10 વર્ષથી ડબલ એન્જિન સરકાર છે, એક ઇંચ પણ નવી કેનાલ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે નથી બનાવી. એક પણ નવો ડેમ એમણે નથી બનાવ્યો. એક પણ રૂપિયાનું ખેડૂતોનું દેવું માફ નથી કર્યું. જ્યારે ભૂતકાળની કોંગ્રેસની સરકારે 72,000 કરોડ રૂપિયાના ખેડૂતોના દેવા માફ કર્યા, કરોડો ખેડૂતોને લાભ કરાયો. અને બીજી બાજુ આ ભાજપે એના મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા. આ સ્પષ્ટ બતાવે છે કે ભાજપની નીતિ ને નિયત ખેડૂત વિરોધી છે, સામાન્ય લોકો વિરોધી છે. અને કોંગ્રેસે જ્યારે જ્યારે આપવાનું આવ્યું ત્યારે લોકોને આપ્યું, અધિકાર આપ્યા, એ અન્ન સુરક્ષા અધિકારનો કાયદો આપ્યો. અત્યારે ગામે ગામ આખા ગુજરાતની વાત કરો તો 50% વસ્તી સસ્તા અનાજની દુકાનેથી જે રાશન મેળવે છે કોંગ્રેસના ફૂડ સિક્યુરિટી એક્ટને કારણે મેળવે છે. આરટીઆઈનો કાયદો આપ્યો.
આરટીઈ એટલે રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો આપ્યો, મનરેગાનો કાયદો આપ્યો. આ તમામ કાયદાકીય અધિકારો કોંગ્રેસે આપ્યા. ભાજપના 10 વર્ષના કેન્દ્રના શાસનમાં એવો એક પણ કાયદો બતાવો કે જેનાથી આ જિલ્લાના કોઈ ખેડૂતને લાભ થયો હોય, કોઈ યુવાનને રોજગાર મળ્યો હોય, કોઈ મહિલાઓ કે બીજા સમાજના લોકોને લાભ મળ્યો હોય. ફક્ત ને ફક્ત પૈસાદાર ઉદ્યોગપતિઓની આ સરકાર છે.
ચોક્કસ છે મિતભાઈ, વાત કરવામાં આવે તો આણંદની જનતાને તમે શું સંદેશ આપશો? આજ લોકસભાના ચૂંટણીને પર્વને લઈને તમે શું કહી રહ્યા છો આણંદની જનતાને?
આણંદની જનતા ખૂબ સમજુ, શાણીને રાજકીય કોઠા સૂઝવાળી છે. મેં પહેલાં જ કહ્યું કે 14 ને 19માં એમણે બે વખત વિશ્વાસ મૂકી જોયો, પણ આ વિશ્વાસનો દરેક રીતે ઘાત થયો. આણંદને કંઈ ના મળ્યું, આણંદની જનતાને કંઈ ના મળ્યું. પ્રતિનિધિઓ પણ એવા મળ્યા કે જે જનતાના પ્રશ્નો માટે લડવાનું થાય ત્યારે પોતાની પક્ષની મર્યાદાઓને કારણે આંગળી ઊંચી કરીને બેસી રહ્યા. ત્યારે આણંદની જનતા આ વખતે એટલું ચોક્કસ છે કે પોતાનો પ્રતિનિધિ એવો ચૂંટવા માગે છે કે જે એના માટે લડે, એના પ્રશ્નો માટે ગમે તે હદે જવાનું થાય, આંદોલન કરવાનું થાય, સંઘર્ષ કરવાનો થાય તો પણ પીછેહટ ના કરે, જરૂર પડે તો પોતાના પક્ષ સામે, પોતાની સરકાર સામે પણ અવાજ ઉઠાવે અને એવો સંસદ સભ્ય આણંદની જનતા આ વખતે ચૂંટશે. અને હું માનું છું કે આણંદની જનતા આ વખતે એનો મતનો અધિકાર છે એ સંપૂર્ણ વિવેક બુદ્ધિ સાથે કોઈ પણ જાતના લોભ, લાલચ, દબાણ કે ભ્રમણામાં આવ્યા સિવાય ઉપયોગ કરવા માટેનું મન બનાવી ચૂકી છે અને એના જ કારણે મને વિશ્વાસ છે કે આ વખતે આણંદની જનતા પરિવર્તન માટે મતદાન કરશે.
જી, આ હતા આપણી સાથે લોકસભાના ઉમેદવાર. કોંગ્રેસ દ્વારા આણંદની અંદર અમિતભાઈ ચાવડાને ઉતારવામાં આવ્યા છે મેદાને. જ્યારે આ તો સમય જ બતાવશે જ અને મિતેશ પટેલ છે 5 લાખથી વધુની લીડની અંદર જે છે જીતવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ સમય બતાવશે કે આણંદની જનતા કોને ચાહી રહી છે અને કોની સરકાર બનાવવા માંગી રહી છે.